ડીસામાં મા ઉમિયા માતાજીના દિવ્ય રથનું પરિભ્રમણ. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન પરિવાર દ્વારા પાટીદાર સમાજના માધ્યમ થકી સર્વ સમાજ અને સનાતન સમાજને મદદ થઈ શકે તેવા શુભ હેતુથી નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી ઊંચા ઉમિયા માતાજીના મંદિર અને બાવીસ જેટલી યોજનાઓ દ્વારા લોક કલ્યાણના કામો દ્વારા સમાજ સેવા કરવાના હેતુથી નીકળેલા મા ઉમિયાના દિવ્ય રથનું આજે ડીસા શહેરમાં આગમન થયું હતું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પ્રણેતા એવા પ્રમુખ આરપી પટેલના માર્ગદર્શન હેઠળ જગતજનની મા ઉમિયાના દિવ્ય રથનું ગુજરાતના એકવીસ જિલ્લાઓ બાદ આજે બાવીસમા જિલ્લા તરીકે બનાસકાંઠા જિલ્લામાં પરિભ્રમણ થઈ રહેલ છે, જેમાં આજરોજ ડીસા મુકામે મા ઉમિયાના દિવ્ય રથ અને માતાજીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીસા સમસ્ત પાટીદાર સમાજ દ્વારા સમગ્ર શહેરમાં રથનું પરિભ્રમણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સહિતના સમાજના લોકોએ ઉત્સાહભેર જોડાઈ વાસ્તે ગાસ્તે ગરબા ગાતા યાત્રામાં જોડાયા હતા. દિવ્ય રથનું ભારત વિકાસ પરિષદ, શ્વેતાંબર જૈન સમાજ, ડીસા નગરપાલિકા, ઠક્કર સમાજ, કેમિસ્ટ એસોસિએશન, ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્યો શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ સહિત ભાજપ, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત અનેક સંસ્થાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ જગ્યાએ છાસ, ઠંડા પાણી સહિતના સેવા કેમ્પો ગોઠવવામાં આવ્યા હતા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થા અમદાવાદથી કેન્દ્રીય સંગઠનના કોર્પોરેટિવ ચેરમેન પ્રવીણભાઈ પટેલ, મહામંત્રી સંજયભાઈ પટેલ અને એકસો આઠ મહામંત્રી બ્રિજેશભાઈ પટેલે હાજરી આપી હતી. ડીસામાં યાત્રાનું સંચાલન સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ ભરત પટેલ, ગૌરાંગ પટેલ, નિકુંજ પટેલ, જતીન પટેલ, કાંતિભાઈ પટેલ, રાકેશ પટેલ, રમેશભાઈ પટેલ સહિત યુવા પાટીદાર મિત્રો અને સમાજના વડીલો, આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.